ગુજરાતની અંદર છેલ્લા બે વર્ષની અંદર બત્રીસ હજાર પાંચસો નેવ કિલોનું પ્રતિબંધિત ડ્રગ્સ પકડાણું છે જેમાં બજાર કિંમત અંદાજે પાંચ હજાર કરોડ ઉપરની થાય છે જ્યારે પંજાબ પોલીસ ગુજરાતની અંદર આવી અને સમગ્ર એક આખી ડ્રગ્સ બનાવતી ફેક્ટરીને ઝડપી લીધી એના માલિકની ધરપકડ પણ કરવામાં આવી હતી સો જેટલા પ્રતિબંધિત ડ્રગ્સ સાથે જોડાયેલા વ્યક્તિઓની ગુજરાત પોલીસ દ્વારા ધરપકડ પણ કરવામાં આવી હતી જેમાંથી આજે થી લોકો ખુલ્લા ફરી રહ્યા છે બે થી ત્રણ વર્ષ પહેલા ગુજરાત ની અંદર વીસ હજાર કરોડ કરતા પણ વધારે ડ્રગ્સ અદાણી પોર્ટ ઉપર પકડાણું હતું અને આજે પણ ગુજરાતની અંદર ખૂબ જ ચિંતાનો વિષય છે પેલા પાકિસ્તાન દ્વારા ડ્રગ ગુજરાતમાં ઠલવાતું હતું અન્ય ત્રાસવાદી સંગઠનો દ્વારા ગુજરાતની અંદર અલગ અલગ માધ્યમોમાંથી દરિયા કિનારે ડ્રગ્સ પકડવામાં આવતું હતું ઠલવાતું હતું પણ આજે ગુજરાતની અંદર ખુદ ગુજરાતની ધરતી ઉપર બિનકાયદેસર કેમિકલ ફેક્ટરીઓ બનાવી અને ડ્રગ્સનું ઉત્પાદન કરવામાં આવી રહ્યું છે જે પંજાબ પોલીસે પડદા પાંચ ખીરો છે ખૂબ જ ચિંતાજનક છે સાથોસાથ ગુજરાતમાં યુવાનોને બરબાદ કરવા માટે થઈ મહાનગરો જે છે અમદાવાદ બરોડા રાજકોટ આવા મહાનગરોની અંદર નાઇટ પાર્ટીઓ કરી અને આપણા યુવાનોને બરબાદ કરવાનું આખું ષડયંત્ર યોજવા જઈ રહ્યું છે સાથોસાથ ગુજરાતની અંદર એક પણ દિવસ એવો નહીં હોય જ્યાં ડુપ્લિકેટ સિરપ નહી પકડાણી હોય ગુટકાનો જથ્થો નહી પકડાણો હોય દારૂ પકડાણો હોય કે ડ્રગ્સનો પકડાણો હોય એક પણ દિવસ ખાલી નથી જતો આ ગુજરાતના યુવાનો માટે ભવિષ્ય માટે ખૂબ જ ચિંતાનો વિષય બનતો જાય છે સાથો સાથ આવા વ્હાઇટ કોલરના લોકો કોણ છે કે જે આજે પણ ફરી રહ્યા છે કેમ એની ઉપર ગુચકો જેવી કલમ દાખલ કરવામાં નથી આવતી આજે પણ બોટાદનો લઠ્ઠાકાંડનો મુખ્ય આરોપી ખુલ્લો ફરી રહ્યો છે જેને સિત્તેર કરતા વધારે લોકોના જીવ લીધા અનેક આવા વ્હાઈટ કોલરના લોકો જે છે એ ગુજરાતની અંદર ખુલ્લા ફરી રહ્યા છે અને પકડે છે માત્ર ને માત્ર નાની માછલીઓને ત્યારે આજે પણ સરકાર દ્વારા કે સામાજિક સંસ્થાઓને સાથે રાખીને કોઈ પણ પ્રકારનો પ્રયાસ કરવામાં નથી આવી રહ્યો કે ભાઈ આવા જે વ્યસન ત્યજી દે વ્યસન મુક્તિનું અભિયાન ગુજરાત સરકાર દ્વારા ચલાવવા માટે કોઈ આજની તારીખમાં પ્રયાસ કરવામાં નથી આવ્યો જો કદાચ આવો પ્રયાસ કરવામાં આવે ધાર્મિક સંસ્થાઓને સાથે જોડવામાં આવે શૈક્ષણિક સંસ્થાઓને સાથે જોડવામાં આવે અને જો ગુજરાતની અંદર આવો સરસ મજાનો પ્રયાસ કરવામાં આવે કે જેથી કરીને આપણા ગુજરાતનું યુવાધન છે એ વ્યસન મુક્ત થાય આવો ગુજરાત સરકારે હજી સુધી પ્રયત્ન કરવામાં નથી આવ્યો અને મીડિયાના મારફત એ પણ હું એક લોકોને માહિતગાર કરવા માંગુ છું કે આપણા બાળકોને વ્યસન મુક્ત કરવા માટે થઈ આપણે પણ પ્રયત્ન કરવો પડશે સાથોસાથ સરકારે પણ પ્રયત્ન કરવો પડશે અને દરેકે દરેક મારા સાથી ધારાસભ્યોએ પણ પ્રયત્ન કરવો પડશે આજે મેં પણ એક નાનો એવો પ્રયાસ કર્યો છે કે મારા બોટાદ વિસ્તારની અંદર જે ગામમાં સો યુવાનો વ્યસન મૂકી દે ગુટકા મૂકી દે દારૂ મૂકી દે પાન માવા મૂકી દે એક ગામમાં પાંચ લાખ રૂપિયાની મેં વિકાસની મારી ગ્રાન્ટ જાહેર કરી છે આવો પ્રયાસ જો દરેક ધારાસભ્ય સાંસદ સભ્ય કે રાજ્ય સરકાર જો કરવામાં આવે તો ચોક્કસપણે ગુજરાતમાં ઓછું વ્યસન થઈ શકે એમ છે નહી સરકારે જે ગૃહની અંદર માન્ય મંત્રીજી દ્વારા જે આંકડા આપવામાં આવ્યા છે

ચોક્કસપણે આજે મેં તમને કીધું એમ મહાનગરોમાં નાઇટ પાર્ટીઓ થતી હોય છે જે પહેલાં મુંબઈની એવા શહેરોમાં થતી આજે એ દૂષણ અત્યારે આપણા ગુજરાતમાં જોવા મળી રહ્યું છે આપણા અમદાવાદમાં જોવા મળી રહ્યું છે આ નાટ નાઇટ પાર્ટીઓના નામે ડ્રગ્સ ગાંજો વગેરે આ પાર્ટીઓમાં યુવાનોમાં નશો થતો જોવા મળે છે એટલે આમાં પણ હું મા મીડિયાના માથી માંગ કરું છું કે આવી નાઇટ પાર્ટીઓ પાર્ટીઓ ઉપર ગુજરાતની અંદર પ્રતિબંધ મૂકવામાં આવે